ત્રિશલા માતાને આવેલા એ ત્યાંથી ઉપરથી અહીં નીચે પૃથ્વીલોકના સન્નાર સજ્જનો સન્નારીઓને દર્શન કરાવવાના છે, એનો ચડાવો બોલી રહ્યા છીએ. અને એ બધા ચડાવવા હવે હમણાં મણમાં રહેશે, જ્યાં સુધી આગળ કહ્યું નહીં ત્યાં સુધી બધા ચડાવવા મણમાં બોલવામાં આવશે. ચૌદે ચૌદ સ્વપ્ન મોક્ષમાંથી પૃથ્વીલોક ઉપર દર્શન કરાવવાનો ચડાવો બોલી રહ્યો છું. એકસો એક મણ, પાંચસો ને ચાર મણ, પાંચસો ને ચાર મણ, સાતસો ને બે મણ, સાતસો ને બે મણ, સાતસો બે મણ, મણી મણ, એ એક હજાર ને આઠ મણ, એક હજાર ને આઠ મણ, અગિયારસો ને અગિયાર મણ, અગિયારસો ને અગિયાર મણ, બે હજાર ને સાત મણ, બે હજાર ને સાત મણ, સાત મણ, બે હજાર ને સાત મણ. અને આ સાંભળી લીજો, એકડે મણ ઘી જો કરો ભાવ હે, એકડે કિલે જો ચોપમાં મણ હિસાબ કહીબો, ખાલી ત્રે રૂપિયા મણ જો ભાવ હે, ત્રે રૂપિયા મણ ખપે એટલો ખાણ. એકવીસો ને એકવીસ મણ, એકવીસો ને એકવીસ મણ.
હવે જુઓ, આ મોક્ષની બારી તો ખુલી ગઈ. બારી, બારી એટલે ઇંગ્લિશમાં એને કહેવાય વિન્ડો, અને હિન્દીમાં શું કહેવાય? હિન્દીમાં શું કહેવાય? હે જબ ખિડકી ખોલું તો તેરા દર્શન હો જાય, હે જબ ખિડકી ખોલું તો તેરા દર્શન હો જાય. એ મેરે દિલ મેં, એ મેરે ઘર મેં, એ મેરે ઘર મેં આજીના મંદિર બન જાએ. મેં ખિડકી ખોલું તો દાદા મેરે દાદા મેરે દાદા મેરે જબ તમે ચાલુ રાખો.
એકવીસો ને એકવીસ મણ,
આરતી હો તેરી મુઝે ઘંટ સુનાઈ દે, હે મુઝે રોજ સવેરે દાદા તેરી મૂર્તિ ખાડી દે. મેરે ઘર મેં મંદિર મેં, મેરે ઘર મેં આદિના મંદિર બન જાએ, મેરે ઘર મેં આદિના મંદિર બન જાએ. દાદા
એકવીસો ને એકવીસ મણ આદેશ આપવામાં આવે છે.
સાહેબ, તમને કહું છું, અહીંયા હું દેરાસરમાં છું, તમારા માણસ તમે મોકલી આપો.
એકવીસો ને એકવીસ મણ, એકવીસો એકવીસ મણ એક વાર,
હા, મેં જોયું તમારું, હું જોઈ લઉં છું.
એકસો એકવીસ મણ બે વાર, એક અઢી વાર. અને આદેશ આપવામાં આવે છે
આ શેનું છે રમેશભાઈ, શેનું છે આ?
ચૌદ સ્વપ્ના ઉપર સ્વર્ગમાંથી પૃથ્વીલોક ઉપર દર્શન કરાવવાના છે.
એકવીસો ને એકવીસ મણ છે.
હા, મણ છે.
ડિવાઈડ બાય ચૌદ કરો તો કેટલું થયું? એક શબ્દના કેટલા થયા? નહીં નહીં, એમ નહીં, એકવીસો ને એકવીસ મણ ભાગ્યા ચૌદ કરો, પચાસ મણ પણ નહીં થયા. આપણે એકાવન મણથી સમજો દરેક સ્વપ્નની શરૂઆત કરીએ, એકાવન મણ એક સ્વપ્નના, તો ઓછામાં ઓછા સાત હજાર મણ તો થવું જ જોઈએ.
એકવીસો ને એકવીસ મણ, એકવીસો એકવીસ મણ.
સ્વપ્ન ઉપરથી ઉતારવા માટે આપણા હેલ્પરો પણ સંઘે આપણને આપ્યા છે, એટલે તમારા સેવામાં સેવકો પણ ત્યાં હાજર રહેશે. સોમચંદભાઈ, બરાબર ને?
આ એકવીસો એકવીસ મણ એક વાર, બે વાર, અઢી વાર અને એકવીસો એકવીસ મણમાં હવે આદેશ અપાય છે એકવીસો એકવીસ મણ. અને આ સંઘની રજા લઈને એકવીસો એકવીસ મણ ત્રણ વાર. બોલો બોલો શ્રી આદિનાથ ભગવાન કી જય, મહાવીર સ્વામી ભગવાન કી જય.
ભગવાન કી કી જય.
નામ આપજો.
આ એકવીસો એકવીસ મણમાં ચૌદ સ્વપ્ન ઝુલાવવાનો આદેશ શેઠ શ્રી મેઘજીભાઈ વીરજી ગોસર પરિવાર હસ્તે અખંડ સૌભાગ્યવતી દમયંતીબેન પ્રવીણભાઈ ગોસર.
ई न ई न ई न मुंहिंजी ॻाल्हि सुणो, ऐं नाला चिट्ठी में लिखी गिनो पहिलां, इन खे हेॾा સુધી તકલીફ કોઈ खे न ॾियो। ऐं जेका उभा न होॾा नालो लिखी गिनो ने पोइ हेॾा अचो।
ચીઠીઓ રખો, ચીઠીઓ ચીઠીઓ રખો. બરોબર. ધ્રુવેન,
વેન વેન સુમિત ને ધર્મ મિતેશ.
સુમિત અને
વેન અભી લખી દે.
રમેશભાઈ રમેશભાઈ જેકો પણ ચઢાવો गिने थो न उनजे नाला होॾा चिट्ठी में लिखे ने पोइ हेॾा अची वञे।
આ ચૌદ સ્વપ્ન ઝુલાવવાનો આદેશ શેઠ શ્રી મેઘજી વીરજી ગોસર, એમના ધર્મ મિતેશ ગોસર તથા ધ્વેન સુમિત ગોસર અને દમયંતીબેન પ્રવીણભાઈ ગોસર પરિવારે લાભ લીધેલ છે.
अनुमोदना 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 वारंवार अनुमोदना।
હા, હે માથાનું હલાય ખપતો ને, મથે જ હલાયણું ખપતો ને, માથાનું ક્યાંકે બી હલાય રે બજાણે કે ઉપરથી ઝુલાવવાનું છે ને સ્વર્ગમાં જઈને, ક્યાંકે બી હલાય દે છોકરે કે વાંધો નહીં, ક્યાંકે છોકરે કે હલાય દે જો કોઈ પરિવાર જને ઉનમેં એ તો વિડીયો કાઢે તો છોકરી કે હલાય દો ક્યાંકે બી. ચલો જરા ઝડપ રાખજો, ચાર વાગ્યા છે, આપણે સમય સાચવવો છે, ચોવિહારનો સમય બી સાચવવાનો છે, પછી પ્રતિક્રમણ છે, ભાવના છે, તો આપણે જરાક ઝડપ કરીએ.
પ્રથમ સ્વપ્ન ગજરાજ, પ્રથમ સ્વપ્ન ગજરાજને હેમનો હાર અને ઝુલાવવાનો આદેશ આપવામાં આવે છે. ગજરાજ હમણાં જ નીચે ઉતરશે, એને હેમનો હાર પહેરાવવાનો અને ઝુલાવવાનો. એકસો ને એક માણ, એકસો એક માણ, એકસો એક માણ, બસો ને સાત માણ, બસો ને સાત માણ. ગજરાજને હેમનો હાર પહેરાવવાનો અને ઝુલાવવાનો બસો ને સાત માણ. પાંચસો ને ચાર માણ, પાંચસો ને ચાર માણ, પાંચસો ચાર માણ, પાંચસો ચાર માણ, છસો ને ત્રણ માણ, છસો ત્રણ માણ, સાતસો ને બે માણ, સાતસો બે માણ, સાતસો બે માણ, આઠસો ને એક માણ, આઠસો એક માણ, આઠસો એક માણ. આ ગજરાજને હેમનો હાર પહેરાવવાનો અને ઝુલાવવાનો આઠસો એક માણ,
હલો
આઠસો એક માણ એકવાર, આઠસો એક માણ.
રમેશભાઈ, એક મિનિટ. હા, આ ગજરાજ એટલે શું? છોકરાઓ જવાબ આપશે. ગજરાજ એટલે શું? હાથી. હાથી તો તમે રાણીબાગમાં જોયો હશે. આ રાણીબાગનો હાથી નથી. નહીં નહીં સોમચંદભાઈ, હાથી પણ શબ્દ રોંગ કહેવાય. આ તો ઐરાવત છે, ઐરાવત. અને ઐરાવત એક સૂંઢ વાળો ન હોય કાંઈ. બે પૂરું.
ચાર વાગ્યા ચાર આ ગજરાજને આ આઠસો એકથી વધીને નવસો ને નવ મણ, નવસો ને નવ મણ, નવસો નવ મણ, નવસો નવ મણ, નવસો નવ મણ એક વાર,
સાત સાત સૂંઢવાળો ઐરાવત જ્યારે પોતાની ચાલથી પૂરા ગગનને ગજાવતો, ડમરીઓ ઉડાડતો જ્યારે ગજરાજ આવી રહ્યો હોય ત્યારે
નવસો મણ, નવસો નવ મણ, નવસો નવ બીજાના છે, નવસો નવ મણ બીજાના છે.
ફક્ત એક જ કડી ગાઈશું. એ પહેલા સ્વપ્નને માતા જુએ, ગજરાજજી અતિ મન મોહે. પહેલે સ્વપ્નને માતા જુએ, ગજરાજજી અતિ મન મોહે. જાણે ઇન્દ્રનો ઐરાવત જુએ, જાણે ઇન્દ્રનો ઐરાવત જુએ, ગજરાજજી અતિ મન મોહે. પહેલે સ્વપ્ને માતા જુએ, ગજરાજજી અતિ મન મોહે.
આ નવસો નવથી વધીને નવસો એકાવન મણ, નવસો એકાવન મણ, એક હજાર ને આઠ મણ, એક હજાર એક હજાર આઠ મણ પાછળથી છે,
આ એક હજાર આઠ મણ ચડતા ભાવ રાખજો.
એક હજાર આઠ મણ પાછળથી છે, મારી પાછળ ત્યાં સામેની સાઈડમાં પાછળ.
આપ રમેશભાઈ, દોઢથી પોણા બે કલાકમાં આપણે આ પૂરું કરવું છે.
યસ, ઓકે. એક હજાર આઠ મણ, એક હજાર આઠ મણ ભાઈઓમાંથી છે, પાછળની ખુરશીમાંથી છે. એક હજાર આઠ મણ, એક હજાર ને એકાવન મણ, એકાવન મણ, અગિયારસો ને અગિયાર મણ, અગિયારસો અગિયાર મણ, અગિયારસો અગિયાર મણ, અગિયારસો અગિયાર મણ બે વાર, અગિયારસો અગિયાર મણ.